NIF global ગાંધીનગરની વિદ્યાર્થીનીઓએ Lakme Fashion Week 2025માં પ્રથમ ક્રમ મેળવીને ઇતિહાસ રચ્યો. ગુજરાતના ફેશન એજ્યુકેશન માટે એક લેન્ડમાર્ક એચિવમેન્ટમાં New York institute of fashion ગ્લોબલે ગાંધીનગરની બે પ્રથમ વર્ષની વિદ્યાર્થીનીઓએ 26થી 30 માર્ચ દરમિયાન મુંબઈમાં યોજાનાર Lakme Fashion Week 2025માં પ્રથમ સ્થાન મેળવ્યું છે. ગુજરાતની પ્રથમ વિદ્યાર્થીનીઓ તરીકે આ ભારતના સૌથી પ્રતિષ્ઠિત ફેશન ઇવેન્ટમાં તેમની ડિઝાઇન પ્રદર્શિત કરીને ક્રિષ્ના ઠાકર અને આન્યા મૂર્તાની પસંદગી સંસ્થા અને રાજ્ય માટેની ગૌરવની ક્ષણ છે, જે ફેશન ઉદ્યોગમાં ગુજરાતના પ્રભાવને વધુ સ્થાપિત કરે છે.
हमें एक अपॉर्चुनिटी मिली थी Lakme Fashion Week में हमारी PPT send करने की, जिससे हम सेलेक्ट हो गए एज अ जूरी राउंड में। हम सेलेक्ट हो गए, हमने जूरी राउंड भी हम हो गए, हमने सेलेक्ट हो गए थे 34 मार्क्स से आउट ऑफ 40। उसके बाद हमें आया था हमारा पूरा डिज़ाइन प्रोसेस करने का और हमारे कलेक्शन का नेम था Arctic Voyage, inspired by the bird Arctic tern. Arctic tern per year 70,000 kilometre travel करता है, तो उसको रिजेंबल करने हमने सेम लिया दैट हमारा कलेक्शन, कॉज हमारा थीम अर्बन नोमैड्स था, उसको रिजेंबल करने हमने सेम ले लिया क्योंकि वो हर चीज़ को अडेप्ट करता है, जिधर जाता है वो चीज़ को अडेप्ट करता है, तो सेम हमें वही हमारा कलेक्शन चाहिए था। तो as a Arctic tern resemble करने हमने कलर पैलेट लिया था ब्लैक, ग्रे, वाइट, कॉज उसकी कलर पैलेट सेम है इससे, है ना, पॉप ऑफ रेड, कॉज उसके बीक एंड लेग्स में that pop of red है, तो एज अ रेड हमने दिखाने के लिए सस्टेनेबल लेदर लिया था एंड बाकी सारे कपड़े हमने कॉटन लिनन लिए थे। फिर उसको डाई करवाया था ऑम्ब्रे, ग्रेडिएशन, ये सब टेक्निक्स के साथ। हमारे टेक्निक्स यूज़ हुई है प्लीटिंग, पैनलिंग, रिवेट्स, बहुत सारी टेक्निक्स यूज़ हुई है। एंड इसके बाद अभी हमारा 27 को शो है at the Lakme Fashion Week known as the runway showcase. हम जो स्टूडेंट डिज़ाइनर्स होते हैं उनके लिए स्पेशली the runway showcase होता है 27 मार्च 2 o'clock।
हमारा कल ये बहुत लॉन्ग जर्नी है, दिसंबर से स्टार्ट हुई थी। पहले सिलेक्शन प्रोसेस था हमारे इंस्टीट्यूट में से, उसमें से हम दोनों सिलेक्ट हुए हैं और उसके बाद था जूरी राउंड, उसमें पूरे इंडिया में से हम दोनों सिलेक्ट हुए हैं। उसमें बहुत सारे मतलब जूरी मेंबर्स थे और वो लोग सब बोल रहे थे, मतलब जज करता है कि कैसा है, क्या चेंज करना है और वो सब, और उसमें से हम सिलेक्ट हुए। और फिर हमें मेंटरशिप मिली नीरज गाबा और डैनियल फ्रैंकलिन की, और उन लोग ने हमें चेंजेस बताया और गारमेंट को हम कैसे बेटर कर सकते हैं। और अभी हमारे सारे गारमेंट्स बन चुके हैं और 24 को हमारी फिटिंग्स है और 27 को हमारा शो है।
દેશભરમાંથી 5000થી વધુ સહભાગીઓ સામે સ્પર્ધા કરીને ક્રિષ્ના અને આન્યા, જે ફક્ત 19 વર્ષની છે, તેમની ઉત્કૃષ્ટ ક્રિએટિવ ઇનોવેશન માટે પસંદ કરાયેલા પાંચ ફાઇનલિસ્ટમાં સામેલ હતા. તેમના કલેક્શન આર્કિટેક્ટ અને એ આર્કિટિક ટર્ન પક્ષી પ્રેરિત પ્રેરણા લીધી હતી, જે એક પક્ષી છે કે જે તેની વ્યાપક સ્થળાંતર યાત્રા દરમિયાન તેની સહન શક્તિ અને સુંદરતા માટે પ્રખ્યાત છે. ડિસેમ્બરમાં રચાયેલી તેમની ડિઝાઇનને સંપૂર્ણ બનાવવા માટે મહિનાઓ સુધી ઝીણવટભર્યા પ્રયત્નો પણ થયા. આખરે પહેરી શકાય તેવી કલામાં આર્કિટિક ટર્નની સ્થિતિસ્થાપક અને સુંદરતાને કેપ્ચર કરવામાં આવી હતી.
NIF એક New York institute of fashion એનું ફૂલ ફોર્મ છે અને ઇન્ડિયા લેવલે સૌથી મોટી ફેશન અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગની ઇન્સ્ટિટ્યૂટ છે. આપણે એટ અ ટાઈમ અત્યારે ઇન્ડિયા અને આઉટ ઓફ ઇન્ડિયામાં આપણા 60+ સેન્ટર્સ છે અને આપણે ત્યાંથી 20,000+ છોકરાઓ અત્યારે સ્ટડી કરી રહ્યા છે ફેશન ડિઝાઇનિંગ અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ. અમારી સાથે સ્ટડી કરેલી બે અમારી સ્ટુડન્ટ્સ આન્યા મુથા અને કૃષ્ણા ઠાકર, જે first year fashion designing study કરી રહી છે, એ લોકોએ ગુજરાતનું નામ, અમારું નામ અને ભારતભરમાં એ લોકોએ નામ પોતાનું પણ રોશન કર્યું છે, જેમાં એ લોકોએ લેકમે ફેશન વીક, જે ઇન્ડિયાની સૌથી મોટી ફેશન ઇન્ડસ્ટ્રી માટેની સૌથી મોટી ઇવેન્ટ થાય છે, જેમાં ઇન્ડિયાના ટોપ મોડલ ડિઝાઇનર્સ છે, આઉટ ઓફ ઇન્ડિયાના જેટલા પણ ટોપ ઇન્ટરનેશનલ ફેશન બ્રાન્ડ છે, એ લોકો પોતાનું ગાર્મેન્ટ્સ અને બધું શોકેસ કરતા હોય છે. એમાં એ લોકોએ એક કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને ઇન્ડિયામાં 5000 જેટલા સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું હતું. એમાંથી એ લોકોએ ગુજરાતનું નામ રોશન કર્યું છે, અમદાવાદનું નામ રોશન કર્યું છે અને એ લોકોએ ગુજરાતની અંદરથી એ બે છોકરીઓ for the first time Lakme fashion વીકમાં એ લોકો સિલેક્ટ થયા છે. હવે એ લોકોએ જે પણ એ પોતાનું ગાર્મેન્ટ ડિઝાઇન કર્યું છે, જે એકદમ વેલ થોટ એ લોકોએ ડિઝાઇન કર્યું છે, એ Lakme Fashion Week 27 માર્ચ 2025માં મુંબઈ ખાતે થવા જઈ રહ્યો છે. એમાં એ લોકોનું ગાર્મેન્ટ ઇન્ડિયાના ટોપ મોડલ પહેરી અને વોક કરવાના છે અને એ લોકો ત્યાં પોતાનું ગાર્મેન્ટ એ રીતે ડિસ્પ્લે કરવાના છે, જે એક સ્ટુડન્ટ માટે અને એક ગુજરાત માટે એક બહુ પ્રાઉડની વાત કહેવાય. Being a student, being a fashion designing student, being a NIF students, એ લોકો પોતાનું ગાર્મેન્ટ આવી લેકમે ફેશન વીક જેવી એકદમ પ્રસિદ્ધ અને સૌથી મોટી ઇવેન્ટમાં એ લોકો પોતાનું ગાર્મેન્ટ ત્યાં શોકેસ કરશે.
એનઆઈએફના ડિરેક્ટર વિશાલ મકવાણા અને આશીષ મહેતાએ જણાવ્યું હતું કે આ ઐતિહાસિક સિદ્ધિ અમારા વિદ્યાર્થીઓ પ્રતિભાને સખત મહેનત અને નવીનતા ભાવના દર્શાવે છે. એનઆઈએફમાં અમે સર્જનાત્મક અને શ્રેષ્ઠતાને વિકસાવીએ છીએ અને લેકમે ફેશન વીકમાં ક્રિષ્ના અને અનન્યાની સફળતા અમારા યુવા ડિઝાઇનર્સની અસાધારણ ક્ષમતા દર્શાવે છે. તેમની આ સફળતાને તેમની કારકિર્દીમાં તેઓ ઘણી વધુ સિદ્ધિઓ પ્રાપ્ત કરશે તેનો એક આ નાનો નમૂનો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.